નમસ્કાર દર્શક મિત્રો, લોકમંચમાં આપનું સ્વાગત છે. લોકમંચમાં આજે આપણે ચર્ચા કરી રહ્યા છે ઉત્તર પ્રદેશને લઈને. ઉત્તર પ્રદેશનું જે પરિણામ આવ્યું ત્યારે ચોક્કસપણે આપણને એ જોવા મળ્યું કે ઉત્તર પ્રદેશ જે સૌથી મોટું રાજ્ય સમગ્ર દેશમાં કહેવાય અને એમાં જીત મેળવવી એ યેનકેન પ્રકારે પણ ભાજપે જીત મેળવવી એ જરૂરી હતું એવો ઉદ્દેશ જોવા મળ્યો. કારણ કે આમ તો છેલ્લા 3 વર્ષથી આપણે જોઈ રહ્યા છે કે ભારતમાં કેન્દ્ર સરકારમાં મોદી સરકાર બેઠી છે, શાસન કરી રહી છે, પરંતુ ઉત્તર પ્રદેશનું જે ઇલેક્શન જીતવું ખૂબ જ જરૂરી હોય તેવો ઉદ્દેશ તો લાગ્યો. પણ ત્યારબાદ જે ચર્ચા ચાલી રહી હતી કે હિન્દુત્વના પરિબળ પર કામ કરવામાં આવી રહ્યું હોય અને એવામાં ત્યાં ચહેરો કોને મૂકવામાં આવે, ત્યારે પરિણામ પણ આવી ગયું, ભાજપે જીત પણ હાંસલ કરી લીધી અને yogi આદિત્યનાથને ત્યાં મુખ્યમંત્રી પદ પર બેસાડવામાં આવ્યા અને પ્રજાએ સ્વીકારી પણ લીધા. પણ હવે ચર્ચા એ થઈ રહી છે કે yogi આદિત્યનાથ હવે એક્શનમાં જોવા મળી રહ્યા છે એવું કહેવામાં આવી રહ્યું છે. જે પ્રકારની કાર્યવાહી મુખ્યમંત્રી તરીકે કરવામાં આવતી હોય તેવા કામગીરી કરવામાં આવે છે કે કેમ તેની શરૂઆત જોવા મળતી હોય તે પ્રમાણે એજન્ડાના ભાગરૂપે સંકલ્પ પત્રની વાત કરવામાં આવે કે પછી સાચા અર્થમાં એક્શનમાં yogi જોવા મળી રહ્યા છે કે કેમ, એવા સવાલ સાથે આપણે ચર્ચા કરી રહ્યા છે કે આ yogi આદિત્યનાથ ઉત્તર પ્રદેશની પ્રજા માટે કેટલા ઉપયોગી, બીજેપી માટે કેટલા ઉપયોગી છે અને સાથે સાથે જે ધાર્મિક મુદ્દાઓ પર જે ચર્ચા કરવામાં આવે છે અને એક પ્રખર હિન્દુત્વવાદી ચહેરો આ જોવા મળતો હોય ત્યારે ચોક્કસપણે રામ મંદિર માટે પણ લોકો એક આશા કેન્દ્રિત કરીને બેઠા છે. આપણે સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે yogi કેટલા ઉપયોગી, કોના માટે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે વિકાસ મહેશ્વરી, કે જે ઉત્તર પ્રદેશના જે ચૂંટણી દરમિયાન તેમણે જે અભ્યાસ કર્યો છે તેના આધાર પર અત્યારે મારી સાથે ચર્ચામાં જોડાયા છે અને સાથે નિશાંત વર્મા મારી સાથે ચર્ચામાં જોડાયા છે કે જેઓ રાજકીય વિશ્લેષક છે. આ બંનેનું સ્વાગત છે સ્ટુડિયોમાં.
Thank you.
નિશાંતભાઈ, સૌથી પહેલા તો રાજકીય વિશ્લેષક તરીકે સીધો સવાલ મારો એ થાય છે કે yogi આદિત્યનાથને મૂકવા પાછળનું કારણ અને તારણ શું હોઈ શકે? કારણ કે પહેલા ચહેરા પહેલા એવું જોવા મળ્યું હતું કે ચહેરો કોઈ પ્રસ્થાપિત ન કરવો પણ હિન્દુત્વ પર ઉત્તર પ્રદેશ જીતી લેવું. શું કહેશો આપ?
ભારતીય જનતા પાર્ટીની વિજય થઈ કે બીજી કોઈ પાર્ટીની ક્યાંક વિજય થાય એ એક અલગ વસ્તુ છે, પણ આરએસએસના જે મેઇન મુદ્દાઓ છે કે હિન્દુત્વવાદી દેશને કન્વર્ટ કરવું, એવી રીતે yogi આદિત્યનાથને ચીફ મિનિસ્ટરની પોઝિશન આપી, આ પહેલો એનો કદમ બતાવવામાં આવ્યો છે.
જી. હમ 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 બિલકુલ. જી.
જે માણસ આજની તારીખમાં ઉત્તર પ્રદેશમાં સરકારી પિયોન બનવાની લાયકાત ના ધરાવતો હોય, ભણતરના લીધે નહીં પણ એની સામે જે કેસીસ ચાલ્યા છે અને છે, એ માણસને પાછળથી તમને ચીફ મિનિસ્ટર બનાવી દેવામાં આવે તો એ એક બહુ ડેન્જરસ પોઝિશન ઉપર આવી છે.
હમ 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 હા બિલકુલ, અસંખ્ય કેસીસ સામે. જી જી જી. નહીં, એમાં આપણે સવાલ એ થાય નિશાંતભાઈ કે નવું શું છે? કારણ કે બીજેપી, કોંગ્રેસ કે સમાજવાદી પાર્ટી બધામાં ગુના સાથે સંકળાયેલા લોકો તો છે જ લિસ્ટમાં.
હમ હમ
એમાં નવું નથી કે ચલો yogi આદિત્યનાથ સામે ફોજદારી કેસીસ ઘણા બધા ચાલે છે છતાં બી મુખ્યમંત્રી પદ પર બેસી ગયા.
હમ એનું કારણ છે કે ફર્ધર પોલરાઇઝેશન, જે આપણે વર્ડ એક સાંભળતો હોય પોલરાઇઝેશન, તો અત્યારે ઉત્તર પ્રદેશ જ નહીં, બધા રાજ્યોમાં હિન્દુ વોટને પોલરાઇઝ કરવાની જે પ્રક્રિયા ભારતીય જનતા પાર્ટીએ વર્ષોથી ચાલુ કરી છે, એમાં ફર્ધર પોલરાઇઝેશનની જે હવે વાત થાય છે એ yogi આદિત્યનાથ કરશે, કારણ કે 2019 માટે આદિત્યનાથને બેસાડવામાં આવ્યું છે.
હા બિલકુલ. અચ્છા. હમ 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 ઓકે. હમ હમ જી.
આજની તારીખમાં ઉત્તર પ્રદેશમાં ઘણા બધા હિન્દુ વોટ બીજેપી પ્રતિ છે, પણ લગભગ એમ માનીને ચાલું કે 50% હિન્દુ વોટ બીજેપી પ્રતિ નથી, તો એને કેવી રીતે ફર્ધર પોલરાઇઝ કરવું?
અચ્છા. હા બિલકુલ. ઓકે. જી જી જી.
કારણ કે ભારતીય જનતા પાર્ટી મુસલમાનો, ઈસાઈઓ કે બીજા કોઈ વર્ગોના વોટથી ઈચ્છતા જ નથી કે વોટ આપે, એ તો પોતાના હિન્દુ વોટને પોલરાઇઝ કરે.
બરાબર છે.
તો હિન્દુ વોટને પોલરાઇઝ 2014માં કરવામાં આવ્યો, જેમાં સમાજવાદી પક્ષ જ્યારે ભાજપ સાથે એમ પાછળથી સપોર્ટમાં લગભગ લાગતો હતો.
જી જી. હા, સપોર્ટ, બિલકુલ.
આજની તારીખમાં ભાજપે વિન કર્યો છે ઉત્તર પ્રદેશ, પણ yogi આદિત્યનાથ ચહેરો નહોતો, નરેન્દ્ર મોદી ચહેરા હતા.
હમ જી બિલકુલ.
નરેન્દ્ર મોદીને ચહેરા બનાવીને સીએમ બનાવવા જેવી પરિસ્થિતિ ઊભી કરી દેવામાં આવી. પણ અત્યારે હિન્દુત્વના આધારે એ લોકો yogi આદિત્યનાથને બેસાડ્યું છે.
Okay okay okay
કેટલું ઉપયોગી?
okay
મારા હિસાબે તો ઘણું બધું અનુપયોગી, એ આપણે ચર્ચા કરશું.
ઓકે, ચોક્કસ. વિકાસજી, અહીંયા સવાલ એ પણ થઈ રહ્યો છે કે જ્યારે yogi આદિત્યનાથને ત્યાં બેસાડવામાં આવ્યા છે ત્યારે અત્યારે જે શરૂઆતના જે લક્ષણો જોવા મળી રહ્યા છે કે ત્યાં કુચડખાના બંધ કરી દેવા, ત્યાં જે ગેંગરેપ થઈ જે મહિલા છે તેનું ત્યાં મુલાકાત લેવી, પછી જે એન્ટી રોમિયો સ્ક્વોડ ચાલુ કરવી, આ બધા પ્રકારની વાત જે મુદ્દામાં હતી, એજન્ડામાં હતી, અને ખરા અર્થમાં આ આપણે માની લેવું, વિશ્વાસ મૂકી દેશે ઉત્તર પ્રદેશની પ્રજા કે હા, yogi આદિત્યનાથ એ ખરેખર એક્શનમાં છે? શું કહેશો?
ખરેખર તો તમને કહું, ભાજપે જે સીટો જીતી, 325 સીટો, એક નિશાંતભાઈને એક વાતનો જવાબ આપી દઉં.
જી જી જી.
yogi આદિત્યનાથ, એમની એજ્યુકેશન ઉપર સવાલ ઉઠ્યા છે.
હા બિલકુલ.
હું ભાજપને અહીંયા રિપ્રેઝેન્ટ નથી કરતો,
જી ચોક્કસ.
પણ 325 સીટ જ્યારે આવી હોય ત્યારે લોકતંત્રની વાત થાય, બરોબર છે?
જી જી જી.
એમાં જે મુસ્લિમ મતદારો છે એ મુસ્લિમ બહુલ ઇલાકામાંથી પણ ભાજપને વોટ મળ્યા છે, એટલે આ વાત થઈ લોકતંત્રની.
હા બિલકુલ. જી. હમ હમ
ત્રીજી વસ્તુ એવી કે yogi આદિત્યનાથ, એમનો ક્રાઇમ રેકોર્ડ છે એવું કહેવામાં આવ્યું છે.
હમ જી જી. બિલકુલ.
દેશમાં ઘણા એવા બધા ભાગો છે, એવા મુખ્યમંત્રીઓ પણ થયા છે જેનો ક્રાઇમ રેકોર્ડ છે.
જી. ચોક્કસ.
ચોથી વસ્તુ એવી કે જ્યારે વિકાસની વાત આવે, હિન્દુત્વને અને વિકાસને જે ક્રોસ કરવામાં આવી રહ્યો છે, તો ઉત્તર પ્રદેશની જનતાએ જે 325 સીટ ઉપર ભાજપને જીત અપાવી છે, એમાં ક્યાંક ને ક્યાંક આ મુદ્દો મોટો છે, વિકાસનો મુદ્દો મોટો છે.
હા બિલકુલ. હા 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 હા. હમ જી જી.
કાનૂન વ્યવસ્થા એની ખાડે ગઈ હતી.
બિલકુલ.
મને એક નિવેદન યાદ છે મુલાયમસિંહ યાદવનું.
જી જી જી.
ઉત્તર પ્રદેશમાં એક બલાત્કાર થયો હતો અને ઉત્તર પ્રદેશના એ બલાત્કારના કિસ્સામાં મુલાયમસિંહ યાદવ નિવેદન આપ્યું હતું કે છોકરાઓ છે, ભૂલ થાય,
ભૂલ થાય, બિલકુલ, યસ, આ પ્રકારનું નિવેદન આવ્યું હતું.
એક નિવેદન આપ્યું હતું.
જી જી જી.
એટલે સ્વાભાવિક છે કે જ્યારે આ પ્રકારના નિવેદન કોઈ પણ પક્ષના નેતા અથવા રૂલિંગ પાર્ટીના નેતાઓ આપતા હોય તો પ્રજા ઓપ્શન ગોતતી હોય છે, અને ઓપ્શન yogi આદિત્યનાથમાં પ્રજાએ જોયું છે, એટલે વિશ્વાસ મૂક્યો છે,
હમ હમ બરાબર છે. એટલે આપનું કેવું છે કે ઉત્તર પ્રદેશની પ્રજાએ વિકલ્પ પસંદ કર્યો છે yogi આદિત્યનાથ.
વિકલ્પ પસંદ કર્યો છે.
નિશાંતજી.
હું એક ક્લિયર કટ લાઈન અત્યારે ડ્રો કરી લઉં.
જી જી જી.
મારા હિસાબે આ ડિસ્કશન ભાજપની વિન ઉપર નથી, આ ડિસ્કશન ટિપિકલી yogi આદિત્યનાથ
yogi આદિત્યનાથ પર છે.
હા,
કેટલું ઉપયોગી આની ઉપર છે.
એ ચોક્કસ, બિલકુલ. જી જી.
તો બ્રધરે જે રીતે વાત કરી, તો yogi આદિત્યનાથના એજ્યુકેશન ઉપર મેં સવાલ નથી કર્યો, yogi આદિત્યનાથની કાબિલિયત ઉપર કર્યો છે.
બરાબર છે.
કાબિલિયતનો સવાલ એટલે કરું છું કારણ કે એ 5 વારના સાંસદ છે, ગોરખપુરના મહંત છે, ગોરખધામ મંદિરના 5 વારના સાંસદ છે.
જી. જી જી જી. હા
1998થી કન્ટિન્યુઅસ 2017 સુધી yogi આદિત્યનાથ સાંસદ છે.
હા બિલકુલ.
એની પહેલા એમના જે સ્પિરિચ્યુઅલ ફાધર ગણાતા મહંત અયોધ્યનાથ, એ ભારતીય જનતા પાર્ટીમાં હતા, એની પહેલા હિન્દુ મહાસભામાં હતા અને કન્ટિન્યુઅસલી 4 વખત એ ભાઈ બી મેમ્બર ઓફ પાર્લામેન્ટ બન્યા આપણા ગોરખપુરથી.
એ રાજકારણમાં હતા. જી હા બિલકુલ. હા હા. જી જી.
9 વાર, 9 ટાઈમ્સ જે બે સ્પિરિચ્યુઅલ ફાધર અને yogi આદિત્યનાથ થઈને 9 વાર જે લોકો મેમ્બર ઓફ પાર્લામેન્ટ એ જગ્યાથી રહ્યા હોય, એ ગોરખપુર આજની તારીખમાં બેકવર્ડ ગ્રાન્ટમાં જીવે છે.
અચ્છા.
એ જિલ્લો ગોરખપુર જ્યાંથી એ લોકો આવે બે, અને yogi આદિત્યનાથને વાત કરી, અવૈદ્યનાથ તો હવે જીવતા નથી.
હા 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 બિલકુલ. જી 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 જી.
તો yogi આદિત્યનાથ ગયા 25 વર્ષથી જે ડિસ્ટ્રિક્ટને રેપ્રેઝેન્ટ કરે છે, જે કોન્સ્ટિટ્યુએન્સી છે ગોરખપુર, એ બેકવર્ડ ગ્રાન્ટના આધારે જીવે છે જે કેન્દ્ર સરકાર આપે છે.
ગોરખપુર. જી. હા. પણ નિશિતભાઈ, એવો આધાર તો ના હોય ને કે ગોરખપુરનો વિકાસ થાય તો જ એ વ્યક્તિ મુખ્યમંત્રી પદ પર બેસી શકે કે આ બીજેપી એને પસંદ કરે, એવું તો ના હોય ને?
કાબિલિયત, you can not have two ways of looking at it.
અચ્છા.
જ્યારે આપ 2014માં નરેન્દ્ર મોદી માટે વાત કરતા હતા, આપ એટલે આપ નહીં પણ દુનિયા, તો એ ચહેરાની વાત કરતી હતી.
હા બિલકુલ.
હવે આ ચહેરોની વાત કરો કે જે માણસ 1998થી જે જગ્યાના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એ જિલ્લો આજની તારીખમાં ભીખમરીની જેમ કેન્દ્ર સરકારના ગ્રાન્ટ ઉપર જીવે, બીજીઆરએફ, તો એ
જી ચોક્કસ. હા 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 હા. પણ હવે સુધરશે ને, હવે એનો વિકાસ થશે, હવે એનો વિકાસ થશે.
નહીં તો આપ હવે એનો વિકાસ થશે માટે એને ચીફ મિનિસ્ટર બનાવવું હોય તો પછી આપણે બધા મેમ્બર ઓફ પાર્લામેન્ટને ક્યાંક ને ક્યાંક ચીફ મિનિસ્ટર બનાવવું પડે.
ઓકે, બધાને ક્યાંક આ મંત્રી પદ આપી દેવું જોઈએ.
એટલે that is not the discussion.
Okay, નહીં નહીં, પણ નિશાંત, સવાલ એ થાય છે કે આપે કીધું ઉપયોગી નહીં સાબિત થાય, કેમ?
બ્રધરની બીજી વાત,
એનું ચોક્કસ કારણ શું? આપ એવું માનો છો કે ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય અથવા એમની પર કેસ ચાલતા હોય એટલા માટે, કે ગોરખપુરનો વિકાસ ન થયો એટલા માટે એ ઉપયોગી નહીં સાબિત થાય, એવું કઈ રીતે કહી શકીએ આપણે?
એમાં બે રીત છે જોવાની.
જી.
એક, ઘણી જગ્યાએ આપણે ઇલેક્શન, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી જ્યારે ઇલેક્શન લડતી હોય તો એ પ્રાઇમ મિનિસ્ટર અથવા ચીફ મિનિસ્ટરના પહેલા ફેસ બનાવે કે આ અમારો પ્રાઇમ મિનિસ્ટર કે ચીફ મિનિસ્ટરનો ફેસ રહેશે અને એની પાછળ આખી પ્રોસેસ ચલાવતા હોય.
હમ. હા બિલકુલ. જી. હા હા. ઓકે.
ઉત્તર પ્રદેશમાં આ વસ્તુ કરવામાં આવી નથી.
બરાબર છે.
તો ઉત્તર પ્રદેશમાં જ્યારે કરવામાં આવી નથી એટલે આજની તારીખમાં બી આપ જોઈ લો, 24 કલાકની અંદર બુચડખાના બધાએ ગેરકાયદેસર બુચડખાના બંધ થઈ જવાના હતા, થયા ના થયા?
હમ. જી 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 જી.
આજની તારીખમાં ના.
પણ શરૂઆત કરી, શરૂઆત કરી.
શરૂઆત જે કરી છે એ પબ્લિક તો ના કહેવાય કે એ ગુંડા તત્વોએ, જે ભાજપના બી હોય, સમાજવાદીના બી હોય, કોંગ્રેસના, બધાના હોય, ગુંડા તત્વો હાથરસમાં જઈને 4 દુકાનો બાળે અથવા કે ભાઈ અલ્હાબાદમાં સૌથી પહેલા જે 2 બુચડખાના બંધ થયા એનો શ્રેય લેવાનું ચાલુ કરે.
હા. ઓકે. હા હા. જી બિલકુલ. હા હા, એટલે 2 થી 3 બુચડખાના બંધ કરો અને મીડિયામાં ચર્ચાઈ જાય કે ભાઈ ચલો હવે એક્શનમાં આવી ગયા.
એનો શ્રેય આ લોકોને નથી, એનજીટીએ કરેલું. એનજીટીએ ગયા વર્ષે ઓર્ડર કરેલો, ત્યારે જે મેયર હતા એ જ મેડમ મેયર આજની તારીખમાં બી છે, એક વર્ષથી અલાહાબાદના મેયરે એ સ્ટેપ નહોતો લીધું.
હા બિલકુલ. ઓકે,
હવે એમના હસબન્ડ, કારણ કે yogi આદિત્યનાથની કેબિનેટમાં મિનિસ્ટર બની ગયા, એટલે ઓવરનાઇટ એ બંધ કરાવી દે.
જી જી, હા, નહીં, આ તો તમારા કહેવા પ્રમાણે એક મેસેજ આપવા માટે જ ખાલી એવું દેખાડવામાં આવે છે કે એક્શનમાં આવ્યા છે, બાકી એક્શનમાં નથી આવ્યા.
એટલે don't tell મી કે ભાઈ આ રીતનું. તો મને એ વસ્તુનો, મને નહીં, પબ્લિકને, આપના શો જોવા માણસોને એ બતાવો કે ભાઈ એ ઓર્ડર ક્યાં કે જે કેબિનેટે ઓર્ડર પસાર કર્યો કે બધા 24 કલાકમાં કરવાના હતા, એ નથી થયો.
જી જી, ચોક્કસ, જી બિલકુલ,
બીજી વસ્તુ, આજની તારીખની ટાઈમ્સ ઓફ ઇન્ડિયાની રિપોર્ટ છે કે અરુણ જેટલીએ ચોખ્ખી ના પાડી દીધી કે ફાર્મરના લોન માફ નહીં થાય.
જી, ખેડૂતોના દેવ નહીં થાય, બિલકુલ. વિકાસભાઈ, બહુ બહુ સરસ મુદ્દો મૂક્યો છે આ.
તો શું આજની તારીખમાં yogi આદિત્યનાથ એમ કહેશે કે મારો કઈ વાંક નથી?
નહીં, બહુ સરસ મુદ્દો નિશાંતભાઈ મૂક્યો એટલા માટે કે પહેલી કેબિનેટની બેઠકમાં ખેડૂતોનું દેવું માફ થશે એવું અમિત શાહ મોટે મોટેથી બોલ્યા છે. નરેન્દ્ર મોદીજીએ કીધું છે કે અમારી સરકાર માફ કરશે. હવે અસમંજસ કેમ? કેન્દ્ર સરકાર કહે છે કે રાજ્ય સરકાર ભોગવશે અને રાજ્ય સરકાર કહે છે કેન્દ્ર સરકાર ભોગવશે, તો તમે ખેડૂતોનો એનો મતલબ વિચારતા નથી. આ એવી વાત પ્રસ્થાપિત થાય છે.
And just one line, then sir you continue.
G, Yes,
State Bank of India પહેલાથી ના પાડી દીધી કે આ અમે પોસિબલ.
હા, એસબીઆઈ ના પાડી દીધી છે. યસ, વિકાસભાઈ.
ઓકે, આમાં એવું છે કે દેશનું તો આ દુર્ભાગ્ય છે જ કે જે પાર્ટી 60 વર્ષ સુધી રાજ કરી ગઈ હોય એનાથી આપણે 60 વર્ષનો હિસાબ માંગતા નથી, પણ જે વ્યક્તિ હું એ જ હું કમ્પ્લીટ કરું છું, એ જ કમ્પ્લીટ કરું
હા, ના માંગો ને, હિસાબ ના માંગો. આપ સરખામણી કેમ કરો છો? નહીં, એટલા માટે સરખામણી ના કરો ને.
I am not a
છું, એ જ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હું
પરિસ્થિતિ સુધારવી છે
political person.
કઈ લોકો
વિકાસભાઈ, પરિસ્થિતિ સુધારવાની છે કે પછી એનો જૂનો હિસાબ લાવવાનો છે?
નહીં નહીં, એ જ કહું છું.
Brother, એક મિનિટ,
જી
પહેલી વસ્તુ હું ભાજપને represent નથી
sorry, kindly allow me
જી,
કરતો.
વિકાસભાઈ, એક લાઈન ખાલી કેવી છે, પછી આપ 5 મિનિટ કહેજો, હું એકદમ શાંત રહીશ.
નિશાંતભાઈ. જી જી જી, ચોક્કસ નિશાંતભાઈ. જી,
વિકાસભાઈએ જે વસ્તુ કીધી એ વસ્તુ તો અટલ બિહારી વાજપેયી નહોતા બોલ્યા.
ઓકે,
સંસદ ગૃહનો આજની તારીખમાં વિડીયો આપને બતાવી શકું કે અટલ બિહારી વાજપેયીએ કીધું કે 50 વર્ષમાં કોંગ્રેસે જે કાર્ય કર્યો છે એના માટે હું એને એમ કહું કે પબ્લિક અને કોંગ્રેસે મળીને બહુ સરસ કામ કર્યો છે, દેશે ખરાબ.
જી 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 જી, ઓકે,
એટલે આજની નવી પેઢી અથવા ભારતીય જનતા પાર્ટી એ આવી રીતના 60 વર્ષ 60 વર્ષ ના કરે, નહીતર 60 વર્ષની અંદર જે બી પાર્ટીઓ રહી છે એ લોકોએ જે કામ કર્યો છે, આજની તારીખમાં આપણે બેસીને ટીવી જોઈએ છીએ.
હા, એ જૂના હિસાબની વાત કરે છે. ચોક્કસ. હા, વિકાસભાઈ.
ઓકે, હું આનો જવાબ આપું છું કે 60 વર્ષની વાત એટલા માટે કરું છું કે હવે દેશની જે બાગડોર છે, જે યુવા મતદાતાઓ છે, એમાં મેજોરિટી વધારે યુવાનોની છે, ઠીક છે.
જી જી જી, બિલકુલ.
અને દેશની જે અત્યારે રાજનૈતિક કરવટ બદલી, જે અત્યારે દેશમાં રાજનૈતિક કરવટનો માહોલ ચાલી રહ્યો છે, તમે જોશો કે ઉત્તર પ્રદેશમાં સમાજવાદી, બસપા, કેન્દ્રમાં કોંગ્રેસ, બધા ફેંકાઈ ગયા છે.
જી જી જી, હમ હમ
એટલે 60 વર્ષની વાત તો કરવા અહીંયા જરૂર છે જ, કારણ કે અત્યારનો યુવા મતદાતા બધું ઓબ્ઝર્વેશન કરે છે અને સક્ષમ છે, એ બધું જુએ છે કોણ દંભી છે, કોણ સાચું કહે છે, અને એના આધારે વોટ કરતો હોય છે.
હમ હમ હા, નહીં, નવી પેઢીની જ આપણે વાત કરીએ વિકાસભાઈ, આપણે એ બી જાણકારી આપી દઉં કે નવી પેઢીને બીજેપી દેખાય છે, બીજેપીના વિકાસની વાતો કરવામાં આવે છે, કદાચ મોટે મોટેથી સમજાવવામાં આવે છે અને આક્ષેપ કરવામાં આવે છે કે 60 વર્ષમાં ખાડો ખોદાઈ ગયો છે દેશમાં. બસ આ જ કરવામાં આવે છે,
એનાલિસિસ પ્રમાણે આ
નહીં, એક
બીજું
તર્ક નથી.
વસ્તુ કહું,
કશું નથી આવતું.
એનાલિસિસ પ્રમાણે આ તર્ક આપનો એકદમ
લોકતંત્રમાં
યસ, G,
ખોટો છે my brother, કારણ કે દર ઇલેક્શન ટાઈમ જ્યારે 5-5 વર્ષ નવી પેઢી આવતી હોય,
હા, બિલકુલ બિલકુલ,
પણ તોય એક વસ્તુ તો એક્સેપ્ટ કરવી પડશે.
એટલે આવું નથી. કે આજથી 40 વર્ષ પહેલા ખાલી
અત્યારે જે મતદાતાઓ છે એમાં મેજોરિટી તો યુવાનોની છે જ,
વિકાસભાઈ,
એ દર વખતે હોય છે,
છે જ.
નહીં, 2.5-3, અરે કેમ,
એ દર વખતે હોય છે.
દર વખતે હોય છે, પણ એડ થાય છે, એમાં એડ થાય
ગયા
ચલો ઠીક છે
છે.
50 વર્ષ, 60
હા,
વિકાસભાઈ, સવાલ એ થાય છે, નહીં, સવાલ એ થાય નિશાંતભાઈ કે 2.5 વર્ષ કે 3 વર્ષનો સમયગાળો કેન્દ્ર સરકારનો જોઈએ, જો કેન્દ્ર સરકારની કામગીરી 2.5 વર્ષમાં બેઠક બની હોય, યોજના કરી હોય, વિદેશ પ્રવાસ કર્યો, કંઈ પણ કર્યું છે, જો કામગીરી ખરેખર થઈ છે તો એ કામગીરી ઉત્તર પ્રદેશમાં બોલવી જોઈએ, નહીં તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝંપલાવવું પડે, અમિત શાહે પણ આટલા પ્રકારના વાયદા વચન કરવા પડે.
વર્ષ.
અને ખેડૂતોના દેવાની માફ કરવાની વાત કરવામાં આવી, એસબીઆઈના અરુંધતી ભટ્ટાચાર્યે ચોક્કસ કહી દીધું કે બેંક અને ખેડૂતો વચ્ચેની જે અસમંજસ છે એ વધી જશે, એમાંથી નુકસાન થવાનું છે, ફાયદો નહીં થવાનો, એટલે આ યોગ્ય નથી. તો કઈ રીતે આપણે કહી શકીએ કે yogi આદિત્યનાથ ઉપયોગી છે?
હું એક પ્રશ્ન કરવા માંગુ છું.
જી.
શરૂઆત જે આપણે જે ચર્ચાની થઈ, ચર્ચાની શરૂઆત આપણે હિન્દુત્વ ઉપરથી થઈ કે yogi આદિત્યનાથ જે છે હિન્દુત્વના મુદ્દા ઉપર એમને બેસાડવામાં આવ્યા છે.
જી, બિલકુલ બિલકુલ, યસ,
ઓકે, પછી ડેવલપમેન્ટની વાતો પર આવ્યા.
જી,
ઓકે, આ બંને વસ્તુ ક્યાંક ને ક્યાંક ક્રોસ થઈ રહી છે ચર્ચાની અંદર, કારણ કે જ્યારે ડેવલપમેન્ટની વાત આવે છે ત્યારે એક વસ્તુ હું કહી દઉં, હું હજી કહું છું, ભાજપને રિપ્રેઝેન્ટ નથી કરતો, પણ ગુજરાતનું જે ડેવલપમેન્ટ છે અને જે અત્યારે યુપીના લોકોએ જે વોટ આપ્યું છે એ ડેવલપમેન્ટના આધારે આપ્યું છે.
હા ચોક્કસ, જી,
કોઈ હિન્દુત્વનો મુદ્દો ત્યાં જગાવવા નથી આવ્યો, એ ડેવલપમેન્ટના આધારે જ એ લોકોએ વોટિંગ કર્યું છે.
નિશાંતભાઈ, ડેવલપમેન્ટના આધાર, વિકાસના આધાર પર કઈ રીતે, કઈ રીતે?
હવે હું ત્રણ વસ્તુ એકદમ પોઈન્ટ બ્લેન્ક કહું કે આપ આ પ્રોગ્રામમાં બે વાર કહી ચૂક્યા છો કે આપ ભાજપને રિપ્રેઝેન્ટ નથી કરતા,
જી, નથી કરતા.
હા,
which is perfect. તો આપ ભાજપને રિપ્રેઝેન્ટ ના કરો, કારણ કે ગુજરાતમાં ભાજપે જે કફોડી પરિસ્થિતિ ઊભી કરી છે, આપ માનો ના માનો, બીજી કોઈ પોલિટિકલ પાર્ટી ગુજરાતમાં ઇન્ટરેસ્ટ જ નથી.
ઓકે,
એનું રીઝન છે કે અહીંયાની જે પરિસ્થિતિઓ લોન લઈને આજે તારીખમાં દેવું આપણા માથે કરી રાખ્યો છે, કોઈ પોલિટિકલ પાર્ટીને ઇન્ટરેસ્ટ નથી અહીંયા તમારી સોરી ભાજપની સત્તા કાઢીને અહીંયા બીજા કોઈ.
હા, નહીં નહીં નહીં, પણ નિશાંતભાઈ ઠીક છે,
એવું ના
Number one, number two,
ચલો.
હોય, એવું ના હોય.
number two, number two, allow me to complete.
લોકતંત્રમાં એવું પોસિબલ જ નથી કે કોઈ પોલિટિકલ પાર્ટીને ગુજરાતના ઇલેક્શનમાં ઇન્ટરેસ્ટ
2014, allow me to come, લોકતંત્ર
નહીં નહીં, વિકાસભાઈ, આપ કહો છો કે ગુજરાતના
ના હોય, એવું પોસિબલ જ નથી.
મસ્ત
વિકાસને લઈને ઉત્તર પ્રદેશમાં લોકોએ વોટ આપ્યા છે
નહીં નહીં નહીં, ગુજરાતના વિકાસને લઈને નહીં,
કેટલી
તો?
ગુજરાત યુપીમાં, ઉત્તર પ્રદેશમાં જે વિકાસના જે એક લોકોએ ઓપ્શન જોયું છે કે ત્યાં વિકાસ નથી, ત્યાં ડેવલપમેન્ટ થયું નથી.
હા હા,
અરે ભાઈ,
ઓકે,
તમે સભાઓમાં પણ જોયું હશે કે અખિલેશ યાદવ અને રાહુલ ગાંધી જે રસ્તા ઉપર પસાર થતા હતા ત્યાં નીચે કેબલ લટકી રહ્યા હતા.
એટલે બીજેપી નહીં, બીજેપી ગુજરાતના
this is totally wrong,
Not wrong.
નહીં, એક મિનિટ
આ વસ્તુ
this is
નિશાંતભાઈ, નિશાંતભાઈ, એક મિનિટ,
એ
totally wrong.
નિશાંતભાઈ,
હકીકત છે કે
Allow me to
એક મિનિટ,
road અને રસ્તાની
complete.
વિકાસભાઈ, વિકાસભાઈ,
હકીકત.
Road and રસ્તા યુપીના ગુજરાત કરતા
નહીં નહીં, ચોક્કસ,
સવાલ ના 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 ના
સારા નહીં હોય તો બરાબર જ છે, એ મિસલીડિંગ નહીં,
હા, અને ગુજરાતમાં
નહીં નહીં નહીં
દર્શકને મિસલીડ ના કરો.
વિકાસના રોડ રસ્તા પહેલા દેખાય છે, ભલે
અમે
મિસ્ટેક નહીં, હકીકત
ચલો ઠીક છે.
બધાએ ત્યાં
કહું છું.
નહીં વિકાસભાઈ,
ટ્રાવેલ કરી, આપ જો
બીજી વસ્તુ,
સવાલ એ થાય છે,
ટ્રાવેલ કરીને આવ્યા છો ત્યાં, આપ એમ
બીજી વસ્તુ
વિકાસભાઈ,
કહો કે આપે ટ્રાવેલ કર્યો ને ત્યાં જઈને બધું જોયું છે, તો અને પછી તો બી આપ એમ કહેતા હો કે ત્યાંના રોડ રસ્તા અહીંયાના રોડ રસ્તા કરતા ખરાબ છે, then you are only
હા બિલકુલ, જી
તો
misleading the public.
બિલકુલ, જી
પછી હા, ઓકે.
Allow me number two. આપે જે ત્રણ સવાલ કર્યા ને, એ ત્રણ પોઈન્ટ મને જવાબ દેવા.
હમ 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 હમ
જી, વિકાસ,
2014ના ઇલેક્શનમાં જે ખોટી માર્કેટિંગ કરવામાં આવી છે ભાજપ દ્વારા ગુજરાત મોડલની, એ ગુજરાત મોડલ ઉપર જઈને ટોટલી ફ્લોપ થઈ ગયો.
હા હા,
આજની તારીખમાં બી કોંગ્રેસની ચલાવેલી પદ્ધતિઓ ઉપર ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં શાસન કરે છે, એક બી પોતાની નવી પોલિસી નાખી નથી.
બરાબર છે, અને એ જ યોજનાઓ મૂકવામાં આવે છે. ઓકે, હમ,
નંબર થ્રી કે
હમ
જી,
જે આપ એમ કહો કે ગુજરાત અથવા કોઈ બી રાજ્યમાં ડેવલપમેન્ટના મોડલના આધારે ઉત્તર પ્રદેશમાં વોટ પડ્યા છે, તો મને એ જ કહો, જે શરૂઆતમાં મેં કીધું કે ગયા 9 ટર્મ્સથી ગોરખપુર કફોડી પરિસ્થિતિમાં ભિખારીની જેમ સેન્ટરની
હા,
જો હજી સુધી મુખ્યમંત્રી બનવા માટે કોઈ ક્રાઇટેરિયા આપણે ત્યાં નક્કી નથી, એવો કોઈ પ્રોસેસ નથી.
ગ્રાન્ટ ઉપર જીવતી હોય.
અને તમે જે કહો છો કે ત્યાંથી ડેવલપ કર્યા બાદ જ મુખ્યમંત્રી બને, એ કોઈ ક્રાઇટેરિયા બન્યો નથી.
નહીં, પણ વિકાસભાઈ, હવે મૂળ મુદ્દા પર આવીએ.
How do you consider development, Bhadreshbhai?
હા, બીજી વસ્તુ, તમે જ્યારે ડેવલપમેન્ટની વાત કરો છો,
હા, જી જી જી.
સમાજવાદી પાર્ટી, બહુજન સમાજવાદી પાર્ટી, કોંગ્રેસ, એના ડેવલપમેન્ટની પણ તમે વાત કરો.
અરે, આ આક્ષેપની વાત થઈ ગઈ વિકાસભાઈ, આ આક્ષેપની વાત થઈ.
નહીં, that is not the subject today.
તમે જો બી પોઝિટિવની વાત કરો છો,
જો તમે, હું એ જ કહું
Bhadreshbhai,
નહીં, પોઝિટિવની રાજનીતિની વાત કરો, વિકાસની વાત કરી રહ્યા હોય, નહીં, વિકાસની વાત
છું, એ જ કર્યો છું, આ ચર્ચા ક્યાંક ને ક્યાંક હિન્દુઇઝમ અને ક્યાંક ને ક્યાંક ડેવલપમેન્ટને
I
થતી હોય તો મને
ક્રોસ કરી રહી છે.
think we are losing the track. We are losing the track.
સમજાવો કે આપના વિકાસ, એક નિશાંત, એક મિનિટ, વિકાસભાઈ, આપ કારણ આપો મને, યોગીજી છે એ ઉપયોગી કેવી રીતે થશે? હું પ્રજાના હિતમાં ખાલી પૂછું છું, હજી બીજેપીના હિતમાં નથી પૂછતો.
જો હજી તમને કહું, 4 દિવસ થયા છે.
જી,
ઓકે, નિશાંતભાઈ એવું કહે છે કે મીડિયાને ભ્રામક પ્રચાર ચલાવવા માટે કરવામાં આવ્યું છે, એમનો આક્ષેપ છે.
ઓકે, જી જી,
તમે 4 દિવસમાં કઈ રીતે ડિસાઇડ કરી શકો કે આ મીડિયા તરફથી, એટલે મીડિયાને બતાવવા માટે ભ્રામક પ્રચાર છે? તમે કોઈને સમય જ ના આપો પોતાની જાતે સાબિત કરો, એટલે પુરવાર કરવાનો, તો તમે કઈ રીતે આક્ષેપ લગાવી શકો?
બરાબર છે. જી, ઓકે. એટલે આપ એવું કહો છો કે મોદીજી જ્યારે લોકસભામાં જીત્યા ત્યારબાદ એવું કહેતા હતા કે 60 વર્ષ કોંગ્રેસને મળ્યા છે, અમને થોડો સમય આપો, અમને સમય આપશો તો અમે કંઈક સારું કરીશું.
ઓકે. હા.
હવે આપ એ જ વસ્તુ yogi આદિત્યનાથ માટે કહો છો.
પણ નહીં, yogi આદિત્યનાથ માટે હું એવું કહું છું, 4 દિવસ હજી એમને સત્તા ઉપર બેઠેલા થયું છે, તો હજી તમે 4 દિવસો કઈ રીતે ડિસાઇડ કરી શકો કે મીડિયામાં ભ્રામક પ્રચાર માટે જ આ સ્ટેપ લેવામાં આવે છે?
જી, બિલકુલ બિલકુલ, જી. તો પછી એનો મતલબ આપ કહો છો action કરી રહ્યા છે.
Allow
તમે એક વસ્તુ,
જી નિશાંતભાઈ.
me few lines on that.
જી,
જે આ વસ્તુ વાત કરી છે વિકાસભાઈએ, અને આની પહેલા જે એક લોકતંત્ર વાળી વાત કરી કે લોકતંત્ર છે એટલે વોટ મળ્યા, this is કોંગ્રેસી પદ્ધતિ, this is not Bhajap પદ્ધતિ, this is કોંગ્રેસી પદ્ધતિ.
હા હા, બિલકુલ, okay, કોંગ્રેસ
એટલે લોકતંત્ર ઉપર પણ કોંગ્રેસનો સિમ્બોલ આવી ગયો,
કોંગ્રેસ એમ જ કઈ કહીને, કોંગ્રેસે જે આપે 60 વર્ષ કોટ કર્યો ને, કોંગ્રેસે આ વસ્તુ 60 વર્ષ કરી છે, જે વસ્તુ આજે ભારતીય જનતા પાર્ટી રિપીટ કરે છે અને એમ કહે છે કે we are a different party, number one.
જી જી, different, G.
Number two, કે એક સીધી સાદી વાત છે, સીધી સાદી વાત.
તો પછી પ્રોબ્લેમ ના થવી જોઈએ ને.
4 દિવસ થયા, 4 દિવસમાં કોઈ રિપોર્ટ કાર્ડ નથી બનાવતો.
જો બીજેપી લોકતંત્ર નામ લઈને આગળ જતી હોય તો હિન્દુઇઝમ સાઈડ પર રહી ગયો.
નહીં, 4 દિવસમાં નિશાંતભાઈ રિપોર્ટ કાર્ડ ના બને, પણ 4 દિવસમાં એક્શનમાં દેખાય છે ને.
અલાઉ મી, 4 દિવસમાં કોઈ રિપોર્ટ કાર્ડના ડિસ્કશન જ નથી અહીંયા. This is not a program to do analysis of કે yogi આદિત્યનાથ શું કર્યું.
નહીં, પણ નિશાંતભાઈ, એમનું તર્ક એવું છે કે શરૂ તો કર્યું ને, શરૂઆત તો કરી ઉત્તર પ્રદેશમાં.
પણ શરૂઆતમાં yogi આદિત્યનાથને 4 દિવસ જ થયા છે, 40 દિવસ થશે, 400 દિવસ થશે, પણ પહેલા જ દિવસ 24 કલાક પૂરી થતા પહેલા શું કામ પ્રધાનમંત્રી કાર્યાલયમાંથી એક ઓએસડી એના માથે બેસાડી દેવામાં આવ્યો?
જી જી, હા, ઓકે,
કારણ કે ભારતીય જનતા પાર્ટીના જે બી એમએલએ છે ઉત્તર પ્રદેશના, એ લોકોએ એના સર્વે એક રેપ્રેઝેન્ટેટિવ તરીકે ચીફ મિનિસ્ટર નથી બેસાડ્યા. એ તો મિટિંગમાં કોઈ નિવેડો જ નહોતો આવ્યો.
બરાબર છે. જી જી જી,
આ જબરદસ્તી આરએસએસ ના દબાવમાં પ્રધાનમંત્રી અને બીજા એના જે સાથના ઉપરના ટોપ મિનિસ્ટર્સ અને ભાજપના લોકો છે, એ લોકોએ એક હિન્દુત્વવાદી ફેસ બેસાડ્યો છે.
હા, ઓકે.
હવે એને કંટ્રોલ કરવા માટે ઓએસડી બેસાડવામાં આવ્યો છે. What development are we talking?
એટલે એ RSS ની વિરુદ્ધમાં ના જાય, બીજેપીની વિરુદ્ધમાં ના જાય એટલા માટે.
એટલે કે yogi આદિત્યનાથને 40મો દિવસ અને 400મો દિવસ બી જોવા મળે, નહીં તો ફેંકાવી દેવામાં આવશે.
હા, ચોક્કસ. વિકાસભાઈ, આપ
આ ઉત્તર પ્રદેશ છે, આ
એક મિનિટ, એક મિનિટ,
નહીં,
ઉત્તર પ્રદેશ છે જ્યાં વિધાનસભા અને વિધાનમંડળ બે છે.
હા, આ દેશનો રાજકારણ આજથી નહીં, પહેલાથી બે શબ્દોની વચ્ચે અટવાયેલું છે, એક તો સેક્યુલરિઝમ અને હિન્દુત્વવાદ.
હા બિલકુલ, વિકાસભાઈ. જી, જી, ઓકે, બિલકુલ.
હવે છેલ્લા જે 10-12 વર્ષથી એક તમને શબ્દ સાંભળવા મળ્યો છે, હિન્દુઇઝમ, ભગવા રાજકારણ, આ બધું તમને સાંભળવા મળ્યું હશે, વધારે સાંભળવા મળ્યું છે.
જી,
આ ક્યાંક ને ક્યાંક ટાર્ગેટ કરવા માટેની વાત છે.
હા હા, હમ,
હું એવું વસ્તુ પૂછું છું કે કોઈ હિન્દુઇઝમની વાત કરે અથવા હિન્દુ તરીકે, હિન્દુ નેતા તરીકે એસ્ટાબ્લિશ હોય તો એને ટાર્ગેટ કરવાનું રીઝન શું?
હા હા, બિલકુલ.
શું એ દેશનો નાગરિક નથી?
તો પછી મુસ્લિમોને ટાર્ગેટ કરવાનું રીઝન શું?
નહીં, આપ મુસ્લિમની વાત ના કરો.
મુસ્લિમ, હું કહું છું હિન્દુઇઝમની મારી પરિભાષા એ નથી,
આપ
નહીં, એ બી ટાર્ગેટ થઈ રહ્યા
હિન્દુઇઝમની પરિભાષા મારી આ નથી.
નહીં ભદ્રેશભાઈ,
છે ને.
નહીં નહીં નહીં, હું હિન્દુઇઝમની પરિભાષા મારી નથી.
નહીં ભદ્રેશભાઈ, આપ મુસ્લિમની વાત ના કરો.
કેમ?
વિકાસભાઈએ બહુ સરસ પોઈન્ટ ઊભું કર્યો છે કે હિન્દુઓની વાત શું કામ, અને આ 10-20 વર્ષથી નહીં, આ 40 વર્ષથી આવે છે, એટલે જ અટલ બિહારી વાજપેયી ને અડવાણી એટલું બધા થયા.
જી હા, અને હિન્દુત્વ તો કોંગ્રેસે બી વાત
પણ
અટલ બિહારી વાજપેયીની
કરી લીધી છે.
એનાથી એલર્જી શું?
સરકાર,
હિન્દુઇઝમ શબ્દથી એલર્જી શું?
નહીં, અટલ બિહારી નહીં નિશાંતભાઈ, કોંગ્રેસે બી હિન્દુત્વનું કાર્ડ ખેલ્યું છે.
હિન્દુઇઝમ કોઈ
અટલ બિહારી વાજપેયીની સરકાર ફક્ત અને ફક્ત હિન્દુત્વના નામે જ આવી હતી.
ચોક્કસ.
નરેન્દ્ર મોદીની સરકાર ડેવલપમેન્ટના નામે હિન્દુત્વવાદી ફાસિસ્ટ સિસ્ટમથી આવી છે.
મને ક્યાંય દેખાતું નથી, મને ક્યાંય દેખાતું નથી. તમે કહો છો, મને ક્યાંય દેખાતું નથી.
ફાઇન,
નહીં, પ્રજાને દેખાય છે, પ્રજાને.
જો
વિકાસભાઈ
okay, I am not trying to convince you, એ આપનો
નહીં નહીં, એક minute, એક મિનિટ, એમનો એ કહે છે કે જયારે
જી ચોક્કસ,
મંતવ્ય છે.
એક મિનિટ, વાજપેયીજી જયારે ચૂંટાયા એવું કહે છે કે હિન્દુઇઝમના આધારે ચૂંટાયા હતા, ઠીક છે, એ રિપીટ પછી નહીં થયા, 2004માં રિપીટ નહીં થયા.
એ ના માનવ વસ્તુ અલગ છે. જી, બિલકુલ. જી જી જી
જો નરેન્દ્રભાઈ મોદી જો હિન્દુઇઝમના નામે રિપીટ, એટલે એમને ઇલેક્શન લડ્યું હોત, ડેવલપમેન્ટ સાઈડમાં હોત, તો એ પણ રિપીટ ના થાત.
જી જી, બિલકુલ.
એ પણ રિપીટ
એ
નહીં, પણ
નથી થયા,
પણ એ ડેવલપમેન્ટ દેખાય છે, એ ડેવલપમેન્ટ
નિશાંતભાઈનું કેવું,
એ પહેલી જ વાર
દેખાય છે.
વિકાસભાઈ
અને
પ્રધાનમંત્રી બન્યા છે.
ચલો ઠીક છે.
હું ખાલી પ્રધાનમંત્રી વાત નથી કરતો, જે જે રાજ્યોમાં ઇલેક્શન થયા છે, જ્યાં જ્યાં ડેવલપમેન્ટનું કામ થયું છે, એ સરકારો ચૂંટાઈ છે.
હા, નહીં, ચલો જવાબ આપણે વાત કરીએ નિશાંતભાઈ.
જ્યાં જ્યાં ડેવલપમેન્ટની આપ વાત કરો છો, જ્યાં જ્યાં ડેવલપમેન્ટ,
નહીં, ઉત્તર પ્રદેશમાં ડેવલપમેન્ટ બદલાઈ ગયું, ડેવલપમેન્ટની જગ્યાએ હિન્દુત્વ પર જતા રહ્યા
નહીં, I think we have gone way away from the topic. આ ટોપિક ડેવલપમેન્ટ થયો નથી થયો ની વાત નથી, કારણ કે
એ હિન્દુઇઝમથી તમે સ્ટાર્ટ કર્યું એટલે જ કહું છું.
એની એનાલિસિસ માટે સમાજવાદી પાર્ટી કે અકાલી દલ એ લોકોએ શું કર્યો એ લોકો આપણે કાઢીને બેસવું પડે ને જોવું પડે.
કે કોંગ્રેસ પોતે બી. જી જી જી,
અત્યારે એ ટોપિક માટે આપણે રેડી નથી.
નહીં પણ
રેડીનેસ એના માટે છે કે yogi આદિત્યનાથ ઉપયોગી થશે કે નહીં.
હું એક જ
હા,
yogi આદિત્યનાથને ખબર જ નથી કે એને બેસાડી શું કામ દેવામાં આવ્યો છે.
એમને પોતાને ખબર નથી.
એને પોતાને જો ખબર હોત, એને જો પોતાને ખબર હોત તો એ જે સંકલ્પ પત્રમાં જે કંઈ લખેલું છે અથવા એની સાથે જે ચુનાવમાં જુમલાબાજી અથવા ભાષણબાજી બેમાંથી જે બી કરેલું છે એના ઉપર સ્ટેપ્સ લેવાના ચાલુ કરી દીધા હોત.
હા હા, જી જી જી, હા, બિલકુલ બિલકુલ. જી, હમ હમ.
24 કલાકની અમિત શાહનો વિડીયો છે, 24 કલાકની અંદર હું બધાએ બુચડખાના બંધ થઈ જાય જો સીએમ પદમાં ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર બને તો.
પણ નિશાંતભાઈ, આપ તો પકડી રાખો છો વસ્તુને, પ્રજા આટલી પકડી નહીં રાખે ને.
એક નથી થયો.
પ્રજા એવું કહેશે કે 24 કલાકમાં તમે કેમ ના કર્યું, એ કહેશે કે
Why do you think
થોડી પેશન્સ
હા, અમે સમય આપવા તૈયાર છે.
નહીં,
રાખવી જ પડશે એના માટે, તો
જી
why
એ સ્ટેપ માટે
નિશાંતભાઈ,
do you think public નહીં પકડે?
patience તો રાખવી જ પડશે.
Why do you think public નહીં પકડે?
okay,
પબ્લિક, અને એક બીજી વસ્તુ કહી દઉં, આપણને એક જે મેન્ટાલિટી હોય ને બધી જગ્યાએ અલગ અલગ હોય.
જી જી, ઓકે,
આજ નરેન્દ્ર મોદી ડેવલપમેન્ટ, ભારતીય જનતા પાર્ટી નીતિઓ, પોલિસી પંજાબમાં ફેલ ગઈ, બરાબર?
જી જી,
એવી જ રીતે કઈ નહોતું તો બી ઉત્તર પ્રદેશમાં સક્સેસફુલ ગઈ.
ઓકે,
ત્રીજી વસ્તુ, આપણે અહીંયા ગુજરાતમાં બેઠા છીએ, જનરલી આપણે ગુજરાત મેન્ટાલિટી જોતા હોય, સાઉથમાં જઈએ તો સાઉથમાં
જી જી જી, હા, બિલકુલ બિલકુલ, યસ યસ, ઓકે. એટલે ગુજરાતની જેમ પ્રજા ઉત્તર પ્રદેશ
એક પ્રશ્ન
અલગ હોય.
નથી.
મારે કરવાનો છે નિશાંતભાઈને એક મારે પ્રશ્ન કરવાનો છે.
જી વિકાસભાઈ, જી વિકાસભાઈ,
જી,
એમણે અત્યારે ચર્ચામાં એવું કીધું હતું કે કોઈ પણ પાર્ટી, પોલિટિકલ પાર્ટી ગુજરાતમાં ઇલેક્શન લડવા તૈયાર નથી.
હમ હમ,
એટલે નિશાંતભાઈ, હું પ્રશ્ન કરવા માંગુ છું કે એવી મને નામ આપો કે એવી કઈ પોલિટિકલ પાર્ટી છે જે ગુજરાતમાં ઇલેક્શન લડવા માટે તૈયાર નથી. મને તો જ્યાંથી હું જોઉં છું, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, બસપા, બધા જ ગુજરાતમાં લડવા માટે તૈયાર દેખાય છે.
NCP.
Okay, I will
બધા બધા બધા.
જી
correct your statement કે મેં શું કીધું.
એટલે આ મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક ગુજરાતની બદનામી, આ ઇન્સલ્ટિંગ મને એવું લાગે છે.
જી. ના ના, ઇન્સલ્ટિંગ ની વાત
હવે
એટલે
નથી, આ બીજેપી ની વાત. ના
હું કહું,
ગુજરાતમાં ઇલેક્શન નહીં, એટલે હું એઝ એ સિવિલિયન કહું છું.
ના ના ના, આ ગુજરાત નહીં, બીજેપી શાસનની વાત છે.
નહીં, બીજેપી શાસનની વાત નથી કરતો,
નહીં,
નહીં, નિશાંતભાઈ,
એ
સવાલ કર્યો, જવાબ
નિશાંતભાઈ,
એ
મને આપવા દો.
નિશાંતભાઈ, નિશાંતભાઈ.
કર્યો છું. આ ક્યાંક ને ક્યાંક ગુજરાતના ઇન્સલ્ટિંગ ટોન છે એવું મને
સવાલ કર્યો,
જી ચોક્કસ,
લાગે છે કે
હા,
નિશાંતભાઈ.
ગુજરાતમાં કોઈ ઇલેક્શન લડવા માટે તૈયાર નથી.
શ્યોર,
સવાલ કર્યો, જવાબ તો આપવા દો.
જી નિશાંતભાઈ.
પહેલી વાત, મેં એમ નથી કીધું, રિવાઇન્ડ કરીને જોઈ લો, કે કોઈ બી પોલિટિકલ પાર્ટી લડવા તૈયાર નથી. મેં એમ કીધું કે કોઈ બી પોલિટિકલ પાર્ટી સત્તા લેવા તૈયાર નથી, કારણ કે જે ગંધ કરેલી છે અત્યારે 25 વર્ષથી જે બી રૂલિંગ પાર્ટીએ ઇકોનોમિકલી એ કોઈ બી બીજી પાર્ટી માથા ઉપર લેવા તૈયાર નથી.
હમ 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 ઓકે, બરાબર છે. હમ બરાબર
Number one.
પણ એવું એક નામ તો આપો મને, એક નામ તો આપો કે જે લોકો ઇલેક્શનમાં આવવા જ ના માંગતા હોય.
No, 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 I will come to that, I will come to that, I will come to that, allow me to answer.
G.
Number 2, આપ જે ભારતીય જનતા પાર્ટીને રિપ્રેઝેન્ટ નથી કરતા, એ મોદી જેવી વાત ના કરો ગુજરાતી અસ્મિતાની.
નથી કરતો.
ઓકે.
એ કરવી પડશે, કારણ કે હું ગુજરાતમાં મોટો થયો છું.
26 વર્ષથી ગુજરાતમાં છું, મને અડધો આપ મોટા થયા છો.
હું ગુજરાત મોટો થયો છું, મને એવું લાગે છે ઇન્સલ્ટિંગ ટોન છે ગુજરાત માટે કે
વેરી ગુડ. હવે let me complete,
નહીં, આપને અત્યારે ગુજરાત,
ગુજરાતમાં સત્તા લેવા માટે કોઈ તૈયાર નથી.
હવે let me complete. આ ગુજરાતી અસ્મિતા અને ગુજરાત ટોપિક એ બહાર નહીં કાઢવાનું.
વિકાસભાઈ, આપણે ગુજરાતની કદાચ ચિંતા અત્યારે હજી હવે કરવાની નહીં. નહીં નિશાંતભાઈ, અત્યારે ગુજરાતની ચિંતા કરવાનો સમય આવી ગયો છે, નો ડાઉટ. પણ આપણે એવું વાત કરીએ હવે કે બીજેપી માટે, નિશાંતભાઈ, હું આપને પૂછું છું, yogi આદિત્યનાથ બીજેપી માટે ઉપયોગી કે કેમ?
yogi આદિત્યનાથ બીજેપી માટે સર્વોત્તમ ઉપયોગી, કારણ કે એ હવે જે અત્યારે ત્યાં પોઝિશન છે, હા, એ દેખો, યુપી બહુ મોટો રાજ્ય છે, 22 કરોડ કરતા વધારે જનસંખ્યા છે, ક્રાઇમ રેટ તો નીચે આવવાનો નથી, બરાબર?
ઓકે. જી જી હમ જી બિલકુલ. જી જી જી. ઓકે. હમ
જો કે ત્યાંનો ક્રાઇમ રેટ ગુજરાત,
આ ભવિષ્યવાણી છે એમની.
જી.
નહીં, હું જ્યોતિષી નથી, પણ ક્રાઇમ રેટ નીચે આવવાનો નથી એનું કારણ છે કે સમાજવાદી પાર્ટીના ગુંડાઓ, બહુજન સમાજવાદીના ગુંડાઓ કરતા ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ, ચાહે ગુજરાત હોય, રાજસ્થાન હોય કે ઉત્તર પ્રદેશ હોય, હવે કારણ કે આપ રિપ્રેઝેન્ટ નથી કરતા એટલે ઓફેન્સ નહીં
ઓકે. હમ ઓકે. હમ
હા, હું નથી કરતો, હું નથી
લેવાનું,
ચોક્કસ ચોક્કસ.
કરતો.
ઓફેન્સ નહીં લેવાનું કે ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ ક્યાંક વધારે, બે કદમ વધારે આ લોકો કરતા આગળ હોય છે, કારણ કે આ નેશનલ પાર્ટી છે.
જી બિલકુલ. અચ્છા, એનો એક તાજો દાખલો અત્યારે જેમ નહીં 4 દિવસમાં જેમ કહો છો yogi એક્શનમાં આવ્યો, તો એક દાખલો બીજેપીના કોઈ કાર્યકર્તા છે, એમણે પણ મારપીટ કરી છે એવા દ્રશ્યો પણ આવ્યા છે વિકાસભાઈ.
પણ
એટલે એ જે કહે છે કદાચ એમાં કેટલું તથ્ય છે પ્રજા નક્કી કરશે કે બીજેપીના પણ ગુંડાઓ એ સમાજવાદી પાર્ટી કરતા વધારે મોટા છે કે કેમ?
જો એક વસ્તુ ક્લિયર કરી દઉં, પાર્ટી કઈ પણ હોય, એ કોંગ્રેસ હોય, બીજેપી હોય કે ગમે તે હોય, એમાં કોઈક ના કોઈ વ્યક્તિ કહેવાય કે છેવાડા નાગરિક જે ત્યાં સુધી આવે છે, કોઈ ન્યુસન્સ હોય તો, અને એ જે પોતે વ્યક્તિગત રીતે કરતો હતો એના માટે પાર્ટીને દોષ ના આપી શકાય, કોઈ પણ પાર્ટી હોય.
વિકાસભાઈ. જી બિલકુલ. હા જી. ઓહો હો, ઓકે ઓકે. એટલે પાર્ટીના વિચારસરણીને માનતો જ નથી, આ સિદ્ધાંતો જ નથી એનો મતલબ.
નહીં, that is so incorrect, that is so incorrect. Let me go back, let me go back, let me go back to his statement, let
મેં પહેલા જ કીધું, બધી પાર્ટીઓને, બધા પાર્ટીઓને.
okay.
me go back to his statement.
જી જી જી.
તો 60 વર્ષમાં કોંગ્રેસે ધૂમ કામ કર્યો છે. ચાર પાંચ ભ્રષ્ટાચારી, ચાર પાંચ ભ્રષ્ટાચારી નીકળ્યા હશે, પણ એ તો પછી પાર્ટી ઉપર શું
સરકાર સત્તામાં ભ્રષ્ટાચારની વાત અલગ છે અને ગુંડાગર્દીની વાત અલગ છે.
અને એ
નહીં પણ નહીં
કામ થઈ જાય?
વ્યક્તિગત રીતે હશે ને, એ ભ્રષ્ટાચાર વ્યક્તિગત રીતે હશે તો પછી.
નહીં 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 પણ નહીં નહીં નહીં, એક મિનિટ, એક minute, એક મિનિટ.
<laughs> You can Have two things at the same
આજે કોઈ ગલીની અંદર કોઈ ગુંડો જઈને કોઈને મારપીટ કરે, હું કહું છું બે વસ્તુમાં ડિફરન્સ છે, બે વસ્તુમાં ડિફરન્સ છે.
નહીં, પણ વિકાસભાઈ બચાવ કરો તેનો મતલબ કાં તો એ બીજેપીનો કાર્યકર્તા નથી, નેતા નથી, કાં તો આપ એનો બચાવ કરો છો.
નહીં, હું કહું છું, મેં પહેલા જ કીધું, હું પહેલા જ કીધું
ભદ્રેશભાઈ, મારી એક રિક્વેસ્ટ છે.
જી જી,
કે બીજેપી નો રિપ્રેઝેન્ટ નથી કરતો અહીંયા. હું બધી પાર્ટીની વાત કરું છું, બધી પાર્ટીની વાત કરું છું.
તેમ છતાં બી હા, જી જી જી, બિલકુલ બિલકુલ,
એવી આપણે ગુજરાતીમાં કહેવત છે કે કાગડા બધે જ કાળા હોય, બરોબર છે. હવે ગલીમાં કોઈ વ્યક્તિ જઈને મારપીટ કરતો હોય તો તમે એના માટે કોઈ પાર્ટી દોષ ના આપી શકો.
ઓકે,
ત્રીજી વસ્તુ કે આ જે કઈ છે, તમે જે વાત કરો છો ભ્રષ્ટાચારની, એ ભ્રષ્ટાચારનો વિષય જે છે એ સરકારના હસ્તક છે, એટલે સરકારને રિલેટેડ છે.
હમ, જી જી જી
કોઈ પણ સરકાર હોય, ગમે તે રાજ્ય સરકાર હોય, એના હસ્તક છે, એટલે એને કનેક્ટ થાય છે, સરકારને કનેક્ટ થાય છે, પક્ષને કનેક્ટ થાય છે.
જી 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 જી, ઓકે, બરાબર છે. હમ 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 જી જી,
ભદ્રેશભાઈ, ભાઈને મારે બે વાત
એમાં
શોર્ટમાં શોર્ટમાં નિશિતભાઈ, શોર્ટમાં.
હા, શોર્ટમાં હું પૂછીશ.
ગુંડાગર્દીનો વિષય છે.
જી હા,
ગુંડાગર્દીનો જે વિષય છે, જો ગુંડાગર્દીનો વિષય એવું કહેતા હોય, બીજેપીની ગવર્મેન્ટ માટે એવું કહેતા હોય, તો હું એક જ પ્રશ્ન પૂછવા માંગીશ કે યુપીની અંદર જે બલાત્કારની ઘટનાઓ થઈ અથવા જે યુપીની અંદર જે નિવેદનબાજી થઈ અથવા યુપીની અંદર જે કંઈ કાંડ થયા, એના માટે કેમને કોને દોષ આપશે?
અરે, આપે મને કહી દીધું ઓલરેડી, મેં ભવિષ્યવાણી કરી દીધી છે, જો કે નથી કરી, કે ક્રાઇમ રેટ નીચે થવાના નથી, કારણ કે એ રીતે મારા બે જ પોઈન્ટ છે અત્યારે, અને વિકાસભાઈ માટે ખાસ કરીને.
ઓકે, હા, શોર્ટમાં નિશાંતભાઈ. જી
પહેલી વસ્તુ કે ભારતીય જનતા પાર્ટીની અંદર અડધા તો કોંગ્રેસી એમએલએ કે એમપી હોતા હોય
હા, હમ,
હું
હા, એ કોંગ્રેસ યુક્ત
છે, એટલે એ
એ જ કહું છું, મારે એ વિષય,
થઈ ગયું છે.
સમજવાની. પણ સવાલ આપને એ છે કે આખો પ્રોગ્રામ નીકળી ગયો
હું તો એઝ અ સિવિલિયન હું વાત કરું છું, હું બીજેપી રિપ્રેઝેન્ટ કરતો જ નથી, હું
ઓકે,
અત્યારે, આખો પ્રોગ્રામ
બીજેપીનો ઓફિશિયલ કે કોઈ, હા,
નહીં ચોક્કસ, બિલકુલ બિલકુલ, પણ તેમ છતાં બી
નીકળી ગયો વિકાસભાઈ, આખો પ્રોગ્રામ નીકળી ગયો.
હું એઝ અ સિવિલિયન નાગરિક તરીકે વાત કરી રહ્યો છું.
મારે એક જ સવાલ કરવું છે, આપ ટાઈમ ઓછું છે એટલે આપ મને કહો કે આપ જે અભ્યાસ કર્યો છે યુપીમાં કે યુપી ઇલેક્શનના, એ બાબતમાં બે લાઈન તો કહો કે યુપીમાં yogi આદિત્યનાથ ઉપયોગી કઈ રીતે થશે?
હા, ઓકે, હું કહી દઉં છું, હું કહી દઉં છું, હું કહી દઉં છું, બહુ શોર્ટમાં કહી દઉં છું, બહુ શોર્ટમાં કહી દઉં છું, બહુ શોર્ટમાં કહી દઉં છું.
નહીં, એ તો સવાલ પૂછ્યો આપને. જી ચોક્કસ, શોર્ટમાં કહેતો. જી
યુપીના ઇલેક્શન પહેલા જે કંઈ આખા ભારતમાં, હું કહી દઉં શોર્ટમાં, યુપીના ઇલેક્શન પહેલા આખા ભારતમાં જે કંઈ ખોખલા સેક્યુલરિઝમની જે કંઈ પાઠશાલાઓ ચાલી છે, એ કોલેજ કેમ્પસ હોય કે ગમે ત્યાં જે ગમે તે રાજ્ય હોય, હિન્દુઓને તોડવાની વાત હોય કે આખું જે કંઈ વર્ગ વિગ્રહની વાતો હોય, એ બધાને, એટલે આ વસ્તુ રિલેટેડ છે અયોધ્યામાં જે રામ મંદિર જે છે, હું કહું છું યુપીની અંદર, એના નામે એની સામે પડીને જે લોકો ચલાવતા હતા, તો હું એ લોકોને એક જ પદ આપીશ, વિભીષણ.
હા, ઓકે, હમ, હા હા, બિલકુલ, જી જી જી, ઓકે ઓકે ઓકે, જી,
એ વિભીષણ, બધા વિભીષણની હાર યુપીમાં થઈ છે, બધા વિભીષણની, એ
અચ્છા અચ્છા, એનાથી આપને ખુશી છે, પણ હવે
Sir, how
બધા બધા બધા
જોવું એ નહીં નહીં નહીં,
will Yogi Adityanath be useful as a CM? That is the subject today.
G yes બિલકુલ,
એ બતાવી દેશે, સમય બતાવી રહ્યો છે.
That is
તમે ચાર ચાર, હું
નહીં, આ તો ધાર્મિકતાની વાત.
ના, અચ્છા, ઓકે.
કહું છું, હું ચાર વસ્તુ કહું છું, 4 દિવસ થયા છે, તમે ચાર સ્ટેપ જોઈ લો,
નહીં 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 નહીં, ચોક્કસ વિકાસભાઈ, નિશાંતભાઈ, મારે
yogi આદિત્યનાથ,
એ ચાર સ્ટેપ જોઈ લો.
ઓકે ઓકે,
yogi આદિત્યનાથ,
અને બીજી વસ્તુ, કોઈના yogi હોવાથી કે કોઈના એજ્યુકેટેડ ના હોવાથી,
ચલો ઠીક છે, ઠીક છે વિકાસભાઈ.
yogi Adityanath.
હિન્દુઇઝમના વાતો કરવાથી એ કોઈને અધિકાર નથી કે એ મુખ્યમંત્રી ના બની શકે.
નહીં નહીં, વિકાસભાઈ અને નિશાંતભાઈ, અહીંયા સમયની અવધિ નડી રહી છે. વિકાસભાઈ, નિશાંતભાઈ, જોવું એ રહ્યું કે yogi આદિત્યનાથ ઉપયોગી થાય છે કે નહીં. સવાલ તો એ થાય છે કે yogi ઉપયોગી થાય છે કે કેમ, એટલા માટે કે પ્રજાના હિતમાં, બીજેપીના હિતમાં, કે પછી જોવા જઈએ તો કાયદા વ્યવસ્થાની જે ઉત્તર પ્રદેશમાં વાત કરવામાં આવે છે, ગુંડાગર્દીની વાત કરવામાં આવે છે, કે પછી રામ મંદિર જે અયોધ્યાની ચર્ચા ચાલે છે. સવાલ તો એ થાય છે કે આ બધા મુદ્દાઓ પર લોકોનું ધ્યાન ડાયવર્ટ કરવામાં આવી રહ્યું છે કે કેમ, અને પછી કહેવામાં આવી રહ્યું છે કે સમય આપવો જરૂરી છે, પણ ત્યાં સુધીમાં 2019 આવવાનું હોય તો અત્યારથી નરેન્દ્ર મોદીએ જે રીતે ઉત્તર પ્રદેશના નેતાઓને બોલાવ્યા અને કીધું કે કામગીરી કરો, પોલીસ કે એની પર દબાણ ન કરો અને 2019ની તૈયારીમાં લાગી જાઓ. જો આ જ વસ્તુ સાબિત કરી રહી છે કે શું ઇલેક્શન મહત્વનું છે, યેનકેન પ્રકારે જીત મેળવી એ મહત્વનું છે કે પ્રજાના હિતમાં કોઈ પણ કામ કે પછી જે કમિટમેન્ટ કરવામાં આવ્યા છે સંકલ્પપત્રમાં એની પર એક્શન લેવા એ જરૂરી છે, તો કહી શકાય કે yogi ઉપયોગી છે એ બી પ્રજાના હિતમાં. આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરે છે. આ ચર્ચામાં બંને ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું દર્શક મિત્રો લોકમંચમાં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.